નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. માયરા સોયા અને જયેશ સોઢાના વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા છે. આમાં ઘણા બધા ખુલાસાઓ પણ થયા છે અને માયરા સોયા અને જયેશ સોઢાના રેકોર્ડિંગ ઘણા બધા વાયરલ થયા છે. આમાંથી સોશિયલ મીડિયાની અંદર જે સ્ક્રીનશોટમાં વાત થઈ હતી મેસેજમાં, એ પણ અત્યારે વાયરલ થયું છે. એવી જ રીતે જે જયેશ સોઢાની જે ઓફિશિયલ જે ઇન્સ્ટા આઈડી છે, એમાં તમે જોઈ શકો છો કે જયેશ સોઢાએ એક પોસ્ટ કરી હતી, માયરા સોયા જે અવસાન પામ્યા હતા તેની પોસ્ટ મૂકી હતી. એમાં કમેન્ટ કીર્તિ પટેલે કરી છે અને કીર્તિ પટેલની કમેન્ટ તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. તો કીર્તિ પટેલ શું લખી રહ્યા છે તમે ધ્યાનથી વાંચી શકો છો અને કીર્તિ પટેલ જે લખી રહ્યા એ તમે વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો. અને આ ખરેખર તમે મિત્રો શું કહેવા માગો છો, કીર્તિ પટેલે આવું લખ્યું, આવું સોશિયલ મીડિયાની અંદર અત્યારે ઘણા બધા વીડિયો કીર્તિ પટેલના પણ અત્યારે ટ્રેન્ડિંગ વીડિયો વાયરલ થઈ રહ્યા છે. ઘણા બધા કલાકારો સપોર્ટમાં આવી ગયા છે. આમ કહેવાય નાના માણસો સપોર્ટ કરતા હતા કમેન્ટના માધ્યમથી વીડિયો જોઈને. એવી જ રીતે હવે આ કીર્તિ પટેલ તો ગુજરાતની અંદર નહીં, આખા દેશની અંદર બહુ મોટું નામ છે. કીર્તિ પટેલ ફેમસ છે. તો કીર્તિ પટેલે જયેશ સોઢાની જે ઇન્સ્ટા આઈડી છે એમાં જે પોસ્ટ મૂકી હતી, એ પોસ્ટની અંદર કીર્તિ પટેલે જે કમેન્ટ કરી છે અત્યારે એનો અત્યારે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. એ વીડિયો સોશિયલ મીડિયાના માધ્યમથી અત્યારે ટ્રેન્ડિંગ થઈ રહ્યો છે. તમે શું કહેવા માગો છો? એ તમારે વીડિયો નિલેશ ચૌહાણ ઓફિશિયલ ચેનલમાં પણ વાયરલ થયો છે, એ તમે જોઈ શકો છો. સોશિયલ મીડિયામાં ઘણા બધા વીડિયો છે અને ખરેખર જયેશ સોઢા જે છે એમની ઇન્સ્ટા આઈડીમાં કમેન્ટ તમે ચેક કરી શકો છો. આ જે તમે કમેન્ટ જોઈ રહ્યા છો એ કમેન્ટ ઇન્સ્ટા આઈડીમાં તમને મળી જશે, તો તમે એકવાર જરૂરથી ચેક કરજો, કારણ કે અત્યારે ઘણી બધી કોમેન્ટો 15થી 20 હજાર કોમેન્ટો એ પોસ્ટ પર આવી ગઈ છે.
તો આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.